જી, આજરોજ માંડવી મુકામે માંડવી અને મુન્દ્રા તાલુકાના સમાવેશ સર્વે પોલીસ સ્ટેશનોમાં જે 10મા મહિના એટલે કે 2024ના 10મા મહિના સુધી જે માલ મુદ્દામાલ પકડાણો એનો નાશ આજે ગૃહ વિભાગના પ્રોટોકોલ મુજબ અત્રે કરવામાં આવેલ છે.
સાહેબ, માંડવી અને મુન્દ્રાના કયા કયા આઉટપોસ્ટના પોલીસ સ્ટેશનો આમાં જોડાયા?
છે માંડવી અને મુન્દ્રાના સમાવેશ સર્વે પોલીસ સ્ટેશનોમાં જે મુદ્દામાલ પકડાયો એ બધાનો નાશ આજે રોજ કરવામાં આવેલ છે.
ખાસ સાહેબ, લોકોને શું અપીલ કરશો?
નશોમુક્ત ગુજરાત, નશો ન કરવો જોઈએ અને ગુજરાતને નશામુક્ત અભિયાનમાં જોડાવા માટે સર્વે લોકોને અપીલ છે.
આ 2024ના વર્ષના 10મા મહિના સુધીમાં જે ભુજ ડિવિઝનના કુલ 7 પોલીસ સ્ટેશન છે, જે એમાં જે પ્રોહિબિશન ખાસ કરીને ઇંગ્લિશ દારૂના જે કેસો થયેલા એનો જે મુદ્દામાલ છે એ ગૃહ વિભાગના પ્રોટોકોલ મુજબ એસડીએમ સાહેબ શ્રી ઝાલા સાહેબની એમની કાર્યવાહી હેઠળ અત્યારે કુલ 13,000થી વધુ 13,039 બોટલ અને 23 લાખ 28 લાખથી વધારે કિંમતનો મુદ્દામાલ આજે નાશ કરવામાં આવેલો છે.
સાહેબ, કોણ કોણ આમાં નાશ કરવાની કામગીરીમાં જોડાયેલા?
એ એસડીએમ સાહેબની પર જે એમના વડપણ હેઠળ જે ટીમ હોય છે ગૃહ વિભાગના પ્રોટોકોલ મુજબ અને તમામ પોલીસ સ્ટેશનો જે છે 7 પોલીસ સ્ટેશનો એના થાણા ઇન્ચાર્જ શ્રી પીઆઈસીઓ હોય છે બધા, અને એ પ્રમાણે એની જે કાર્યવાહી હોય છે એ કાર્યવાહી હેઠળ આ મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે.
સાહેબ, લોકોને શું અપીલ કરશો?
લોકોને અપીલ એ જ કરાય કે જે બહુ વર્ષો પહેલાં હું નાનો હતો ત્યારે પણ હું જોતો હતો કે બસોની પાછળ ને હોર્ડિંગમાં કે દારૂડિયો શું દારૂને પીવે છે, દારૂ જ દારૂડિયાને પી જાય છે. એ જ અપીલ છે કે તમે દારૂને નથી પીતા, દારૂ તમને પી જાય છે. અને હું દારૂ ઉપરાંત બીજી બાબત પણ એ કહેવા માગું છું કે કોઈ પણ દારૂ સિવાય કોઈ પણ વ્યસન, તો હું એ પર્સનલી એવું માનું છું કે જે વ્યક્તિને વ્યસન હોય એને કોઈ દુશ્મનની જરૂર નથી હોતી, કારણ કે એ પોતે જ પોતાનો દુશ્મન બની બેસતો હોય છે. એટલે આનાથી જેટલું દૂર રહે એટલું સારું. અને જો તમને ખબર પડે કે આ જગ્યાએ વેચાય છે તો પોલીસને જાણ કરવી જોઈએ, એ જ હું અપીલ કરું છું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, Kutch. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.